વડોદરાના કોર્ટ પરિસરમાં સોમવારે ગોરવા પોલીસ સ્ટેશનની મહિલા પીઆઈ CH Asodara અને કોન્સ્ટેબલ અમદાવાદના વકીલ શેખ અહમદ આદિલ સાથે બોલાચાલી બાદ લાફો માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આ ઘટનાએ વકીલ સમાજમાં આક્રોશ ફેલાવ્યો અને પોલીસ કમિશનરે તાત્કાલિક કાર્યવાહી કરી પીઆઈને લીવ રિઝર્વ પર મૂક્યા અને કોન્સ્ટેબલની બદલી કરી છે. તો આ ઘટના એક ગુનાહિત કેસમાં આરોપીના કોર્ટમાં સરેન્ડર દરમિયાન બનવા પામી હતી. તો વકીલ શેખ ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરે છે. મોહમ્મદ આદિલ આરોપીનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા. તો કોર્ટની કાર્યવાહી બાદ પીઆઈ આસોદરા સાથે કોઈ મુદ્દે બોલાચાલી થવા પામી હતી, જે જોતજોતામાં ઉગ્ર બની હતી. તો આરોપ છે કે પીઆઈએ વકીલને અપમાનજનક શબ્દો કહ્યા અને બે લાફા માર્યા હતા. તો આ ઘટનાથી કોર્ટ પરિસરમાં હોબાળો મચી જવા પામ્યો હતો અને વકીલોના ટોળાએ બંને પોલીસ કર્મચારીને રોકવાનો પ્રયાસ કર્યો. ત્યારે વડોદરા વકીલ મંડળે આ ઘટનાને ગંભીર ગણાવી છે. તો પીઆઈના સસ્પેન્શનની માગણી કરી હતી. તો હાલ આ ઘટનાને પોલીસની વર્તણૂક અને ન્યાયતંત્રની સ્વતંત્રતા અંગે ચર્ચા જગાવી છે.
26માં મને અહીંયા હાજર કર્યો હતો ને ત્યારે મારે બહુ ગેરવર્તન મારી હારે કર્યું અને પર્સનલ સ્પેર પાર્ટ પકડાય મારા અને એક બીજો મારો ભાઈ છે ને એના, અને સાત ફેરી ઓલું ફેરાયું હતું અને બસ એ જ.
આજે તારી જોડે શું થયું?
આજે તો હું આમની હારે હતો, જ્યાં આ હતો.
307ના ગુનામાં
આજે મારો ભાઈ અંદર છે ને ત્યારે વકીલ સાથે બે ઝાપટ મારી એમને. એમને કીધું તું આથી નીકળી જા, વકીલને કે હવે તારું કામ પૂરું થઈ ગયું.
તને કયા ગુના હેઠળ ત્યાં?
આ જ તે મારા મારીનો જ્યારે હતો ને જાન્યુઆરીમાં બન્યો તો એ જ ગુનામાં.
કોણ પીએસઆઈ કોણ હતા જે?
PI
Asodara, PI Asodara madam, Gorwa police station.
કયા પોલીસ સ્ટેશનમાં રહેલો? કેટલા સમય પહેલાની આ ઘટના છે?
આ છે જાન્યુઆરીની છે, જાન્યુઆરી 6 કા 3 બન્યો તો બનાવો મારો.
ઓકે.
પરમાર યશ દિલીપભાઈ.
દૂર રાખો, હું કહું છું તમને, થોડીક દૂર રાખો.
એક મિનિટ શાંતિ, થોડા ગભરાયેલા છે.
એમાં સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે.
બસ તું નીચે કરો, નીચે કરો લા.
હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
ને કેમ સરેન્ડર અરજી કરી હતી કે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ.
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
એક એક કરી.
હવે શું માંગ છે? હવે તમારી શું માંગ?
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે. કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
આજ રોજ વડોદરા ન્યાય મંદિર કોર્ટ ખાતે અમદાવાદના એક વકીલ મિત્ર વડોદરાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં કોઈ કેસ અર્થે આવેલા હતા. એ દરમિયાન ગોરવાના પોલીસ અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને, બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી. જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા, જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે, એવા વકીલશ્રી પર આવો બેફામ હુમલો કર્યો. આ વડોદરા શહેર જે ગૃહમંત્રી આપના હર્ષ સંઘવી સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના, અને જે વકીલ જે આપના ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે, અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય. આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં, અમદાવાદના વકીલ પર નહીં, પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે. બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં જ બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ કરવો જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.